કોળી સમાજ ઉપર એક ભય ભયનો માહોલ બનાવવામાં આવ્યો છે. આવી ઘટનાઓ તો બેન અવારનવાર ગુજરાતની અંદર ઘટે છે. ઘણી બધી ઘટનાઓ એવી ઘટે છે કે કોળી સમાજ ઉપર આવી રીતે પોલીસ દ્વારા દમનો થયેલા છે, અન્યાય થયેલો છે, અત્યાચાર થયેલા છે, પરંતુ કોળી સમાજ જાણે ધણી ધોરી વગરનો હોય એ રીતો એ રીતે પોલીસ અને સરકાર વર્તન કરે છે કોળી સમાજ સાથે. આ ગુજરાતની અંદર આ ક્રિમિનલ ક્રાઇમે માજા મેકી છે, ત્યારે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને મારે એટલું કહેવું છે કે ખરેખર જો બહાદુરી બતાવવી હોય તો આવા જે ગુનેગારો છે, જે રીઢા ગુનેગારો છે, અસામાજિક પ્રવૃત્તિ કરી અને ગુજરાતનો માહોલ ખરાબ કરે છે, ગુજરાતના જે કાયદા અને વ્યવસ્થા છે એના ખુલ્લે આમ લીરા ઉડાડે છે, એની ઉપર આવી બધી આવા બધા એક્શન લેવાની જરૂર છે, આવી બધી કાર્યવાહી કરવાની જરૂર છે, એના વરઘોડા કાઢવાની જરૂર છે. નહીં કે આ મજૂરી કરતા રોજનું લાવીને રોજ ખાતા જે મજૂર વર્ગના ગરીબ અનપઢ લોકો છે એની ઉપર આવી કાર્યવાહી કરી અને આવી બહાદુરી બતાવવાની કોઈ જરૂર નથી. ત્યારે કુંવરજીભાઈ બાવળિયા તો ઠીક, પણ મારે ગુજરાતના તમામ કોળી સમાજના નેતાઓને, રાજકીય અને સામાજિક નેતાઓને કહેવું છે કે ખરેખર તમે જે કાંઈ છો એમાં હું પણ આવી ગયો. આપણે જે કાંઈ છીએ, જ્યાં જે પોસ્ટ ઉપર છો, જે લેવલ ઉપર છો, એ તમામ કોળી સમાજની દેન છે અને કોળી સમાજને લીધે જ એ કોળી સમાજને લીધે જ તમને ટિકિટ મળે છે. કોળી સમાજને લીધે ગુજરાતની અંદર સૌથી વધારે વસ્તી હોય તો કોળી સમાજની છે બેન. એના માટે જ કોળી સમાજના નેતાઓને જે તે પક્ષ ટિકિટ આપતી હોય, એનું એને મહત્ત્વ આપતી હોય અને ટિકિટ લઈ અને પછી તમે જીતી અને મિનિસ્ટર બનો, ધારાસભ્ય બનો, સાંસદ બનો કે કેબિનેટ મંત્રી બનો, એ કોળી સમાજની દેન છે. તો એ ન ભૂલવું જોઈએ કે જે કાંઈ આપણે છીએ એ કોળી સમાજને લીધે છીએ. એની જે વિધિઓ કરવાની હોય, જે સામાજિક વિધિઓ હોય, એ વિધિઓમાં ખૂબ જ અડચણ આવ્યું છે. કારણ કે તેમના કહેવા પ્રમાણે ત્યાં પંદરથી વીસ પોલીસનો કાફલો ત્યાં મેકી દેવામાં આવ્યો છે. અને બીજી બીજી તરફ આ ગામની અંદર અને આજુબાજુના ગામની અંદરથી જે લોકો આ પરિવારની મુલાકાત લેવા આવે અને સ્વાતંત્ર્ય આપવા આવે અથવા તો એના દુઃખમાં ભાગ લેવા આવે, આ તમામ લોકોને પકડી પકડી અને પોલીસ જેલ હવાલે કરે છે અને કસ્ટડીમાં પૂરી દે છે. એવી આ પરિવારની વેદના.
રાજકોટ વિંછિયામાં જે લેન્ડ ગ્રેબિંગની ઘટના બની અને ત્યારબાદ ઘનશ્યામ રાજપરાની જે હત્યા થઈ તેને લઈને સમગ્ર પંથકમાં ચકચારી મચી છે અને અત્યાર સુધી પણ આ ઘટનાની ચર્ચા ચારેકોર થઈ રહી છે. મૃતકના પરિવારજનોની પણ જે માંગ છે એ પોલીસ સમક્ષ કરવામાં આવી રહી છે. આ સાથે જ પોલીસ વચ્ચે પણ ઘર્ષણ થયું હતું, બબાલ થઈ હતી બે ત્રણ દિવસ પહેલા જ. આ બધાની વચ્ચે કોળી સમાજ પણ હવે મેદાનમાં છે. કોળી સમાજના ખૂબ જ ચર્ચિત ચહેરા રાજુભાઈ સોલંકી તે પણ વિંછિયા ખાતે ગયા હતા, પરિવાર સાથે મુલાકાત તેમણે કરી છે. વધુ શું અપડેટ્સ છે, મુલાકાત કરી પરિવાર સાથે ત્યારે શું વાતચીત થઈ છે તે કહેવા માટે અત્યારે આપણી સાથે તેઓ ઉપસ્થિત છે ભાવનગરથી. રાજુભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત તકમાં.
જી, thank you, આભાર.
મારો પહેલો સવાલ, ગઈકાલે આપ વિંછિયા ખાતે ગયા હતા, પરિવારજનો સાથે શું આપની વાતચીત થઈ?
જી, ગઈકાલે અમે વિછિયા ખાતે જે મૃતક ઘનશ્યામભાઈ રાજપરા છે એના પરિવારને મળ્યા, એને આશ્વાસન આપ્યું અને ત્યાં એની જે સમસ્યાઓ છે, જે મુશ્કેલીઓ છે, ઘનશ્યામભાઈનું મૃત્યુ થયું ત્યારબાદ જે એના ઘરની પરિસ્થિતિ છે એના વિશે અમે ચર્ચા કરી. એના પરિવારજનો ખૂબ જ બેન મુશ્કેલીમાં છે, ચિંતામાં છે, વ્યથિત છે. કારણ કે એક તો ઘનશ્યામભાઈનું મૃત્યુ થયું, મર્ડર થયું અને ઉપરાંત એની જે વિધિઓ કરવાની હોય, જે સામાજિક વિધિઓ હોય, એ વિધિઓમાં ખૂબ જ અડચણ આવ્યું છે. કારણ કે તેમના કહેવા પ્રમાણે ત્યાં પંદરથી વીસ પોલીસનો કાફલો ત્યાં મેકી દેવામાં આવ્યો છે અને બીજી બીજી તરફ આ ગામની અંદર અને આજુબાજુના ગામની અંદરથી જે લોકો આ પરિવારની મુલાકાત લેવા આવે અને સ્વાતંત્ર્ય આપવા આવે અથવા તો એના દુઃખમાં ભાગ લેવા આવે, આ તમામ લોકોને પકડી પકડી અને પોલીસ જેલ હવાલે કરે છે અને કસ્ટડીમાં પૂરી દે છે. એવી આ પરિવારની વેદના હતી.
ઓકે, આપની શું કોઈ પોલીસ અધિકારીઓ સાથે વાતચીત થઈ હતી જ્યારે આપ ત્યાં ગયા હતા? તમારી કોઈ પોલીસ અધિકારી સાથે જો વાતચીત થઈ હતી તો શું હતી? શું પોલીસ પરિવારને મદદ કરી રહી છે? આપને શું લાગ્યું ત્યાં?
જી, પરિવારની ફરિયાદ હતી કે પોલીસ પોલીસ દ્વારા અમને ખૂબ હેરાનગતિ છે, કન્નડગત છે અને અમારી જે વિધિ છે, અમારી જે સામાજિક પ્રક્રિયા હોય એમાં ખૂબ બાધારૂપ પોલીસ બને છે. કારણ કે અમારા સગાવાલાઓ આવતા હોય એને પણ આ લોકો પોલીસ કરે છે અને એને ભય ભયનો એક માહોલ ઊભો કરવામાં આવ્યો છે આ ગામની અંદર કે જે લોકો એના સગાવાલા હોય, સગા સંબંધીઓ હોય, સ્નેહીજનો હોય, એ ત્યાં આવે તો એને એન can પ્રકારે પકડી અને એને પૂરી દેવામાં આવે છે. એવો એક ભયનો માહોલ બનાવી નાખ્યો છે. એક બીજું કહું કે આ પરિવારને ભાઈ ઘનશ્યામભાઈને ચાર દીકરીઓ અને એક દીકરો છે. તો આમાંની ચાર દીકરીમાંની ત્રણ દીકરીના મેરેજ થઈ ગયા છે. એમાંના એના બે જમાઈને પણ જેલની અંદર પૂરી દેવામાં આવ્યા છે એવું ત્યાંથી અમને એમના પરિવારજનો દ્વારા જાણવા મળ્યું છે. તો આ રીતે એમના પરિવારજનોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અત્યારે જે એની સ્થિતિ છે એમાં વધારે એની તકલીફનો ઉમેરો થયો છે એવું એના પરિવારજનોનું કહેવાનું હતું.
બિલકુલ, આટલા દિવસથી વિરોધ થઈ રહ્યો છે છતાં પણ પરિણામ કંઈ પણ નજર નથી આવી રહ્યું, એના પાછળ આપને શું સચ્ચાઈ લાગી રહી છે? શા માટે એવું લાગે છે?
બેન, ખરેખર સચ્ચાઈ એવી છે કે ખરેખર આ પરિવાર ઉપર જે એની ઘટના બની છે, જે મર્ડરની ઘટના બની છે, ઘનશ્યામભાઈનું જે મર્ડર થયું ત્યારબાદ પરિવારજનોએ એવું નક્કી કરેલું, પરિવારજનો અને સમાજના લોકો અને ગ્રામજનોએ, કે ભાઈ જ્યાં સુધી આરોપીઓ પકડાય નહીં, જ્યાં સુધી આ પરિવારને ન્યાય ના મળે ત્યાં સુધી આ ડેડ બોડી સ્વીકારવું નહીં. પરંતુ બે દિવસ બાદ પોલીસ તંત્ર અને બીજા સમાજના આગેવાનો દ્વારા આ પરિવારને સમજાવવામાં આવ્યું, મનાવવામાં આવ્યું અને આશ્વાસન આપવામાં આવ્યું કે જલ્દીમાં જલ્દી અમે આરોપીઓને પકડી લેશું અને આરોપીઓને પકડી અને એમાં સખતમાં સખત સજા કરીશું અને એનું સરઘસ અને વરઘોડો કાઢીને ગામમાં ફેરવશું.
હમ
આવું કમિટમેન્ટ પોલીસે આપેલું. પરંતુ જ્યારે આ ડેડ બોડી ઉપાડી લીધું, એની વિધિ પતી ગઈ, પછી પોલીસે જે કમિટમેન્ટ આપ્યું હતું એમાંથી પોલીસ ફરી ગઈ એવું આ પરિવારજનોનું કહેવાનું હતું. એટલા માટે આ પરિવારજનોએ ત્યાં રજૂઆત કરવા માટે ગયેલા કે ભાઈ તમે જે વાત કરી હતી તમારા કહેવા પ્રમાણે અમે ડેડ બોડી સ્વીકારી લીધું અને અમને ન્યાય મળવો જોઈએ એ માટે અમે ડેડ બોડી સ્વીકારી લીધું, પરંતુ તમે જે કમિટમેન્ટ કર્યું એમાં તમે ફરી ગયા છો. તો અમારી માગણી એટલી છે કે હાલ તમે જે આ આરોપીઓ છે એનો વરઘોડો કાઢો, એનું સરઘસ કાઢો. જે રીતે ગુજરાતની અંદર અસામાજિક તત્વોનો વરઘોડો અને સરઘસ કાઢતા હોય એ રીતે સરઘસ કાઢો, એટલી જ આ લોકોની માંગ હતી. પરંતુ ત્યાં એવો કોઈ અઘટિત ઘટના બની, સમાજના લોકો અને આ પરિવારજનો ભેગા થયા ત્યારે કોઈ પ્રી પ્લાનિંગ કરીને આવ્યું હોય એ રીતે ત્યાંથી કોઈએ પથ્થરમારો ચાલુ કર્યો, કાંકરી ચાળો કર્યો, ત્યારે ત્યારબાદ પોલીસે પણ સામેથી એટેક કર્યો અને મહિલાઓ ઉપર એટેક કર્યો અને ટીયર ગેસ છોડ્યા, લાઠીચાર્જ કર્યો. ત્યાર પછી મામલો બીચક્યો અને ટોળા અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું. પરિણામે જે આ પરિવારજનના સગા હતા, એના સ્નેહીઓ હતા, સમાજના લોકો હતા, આગેવાનો હતા, અમુક લોકો ત્યાં જોવા ઊભા હતા કે ભાઈ આ શું થઈ રહ્યું છે. આ તમામ લોકોને ગેરકાયદેસર રીતે એની ઉપર ગંભીર ગુનાઓ section one zero nine oblique one જે સેશન ટ્રાઇબલ ગુનો છે, આ ગુનાની અંદર ફીટ કરીને જેને રાયોટિંગ ગુનો કહેવામાં આવે છે, ખૂબ ગંભીર ગુનાની અંદર આવા ગરીબ મજૂર અને પછાત સમાજના લોકોને લગભગ એસી એક જેટલા લોકોની ઉપર એફઆઈઆર કરવામાં આવી છે અને અત્યારે લગભગ સિત્તેર થી પંચોતેર લોકોને તો એરેસ્ટ કરી લેવામાં આવ્યા છે અને બાકીના એસી સિવાયના એક ટોળું હતું એવું કરી અને પોલીસ હજી કેટલા લોકોની ધરપકડ કરે, કેટલા લોકોને જેલમાં પૂરે એનું કોઈ નક્કી નથી. ત્યારે મારે એટલું જ કહેવું છે કે ખરેખર જો કાયદો અને વ્યવસ્થા ગુજરાતની અંદર એકદમ કથળી ગયા છે, રેપો થાય છે, મર્ડરો થાય છે, બળાત્કાર થાય છે, બુટલેગરો બેફામ બન્યા છે, ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, ડ્રગ્સના ધંધાઓ થાય છે. આ ગુજરાતની અંદર આ ક્રિમિનલ ક્રાઇમે માજા મેકી છે. ત્યારે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને મારે એટલું કહેવું છે કે ખરેખર જો બહાદુરી બતાવવી હોય તો આવા જે ગુનેગારો છે, જે રીઢા ગુનેગારો છે, અસામાજિક પ્રવૃત્તિ કરી અને ગુજરાતનો માહોલ ખરાબ કરે છે, ગુજરાતના જે કાયદા અને વ્યવસ્થા છે એના ખુલ્લે આમ લીરા ઉડાડે છે, એની ઉપર આવી બધી આવા બધા એક્શન લેવાની જરૂર છે, આવી બધી કાર્યવાહી કરવાની જરૂર છે, એના વરઘોડા કાઢવાની જરૂર છે. નહીં કે આ મજૂરી કરતા રોજનું લાવીને રોજ ખાતા જે મજૂર વર્ગના ગરીબ અનપઢ લોકો છે એની ઉપર આવી કાર્યવાહી કરી અને આવી બહાદુરી બતાવવાની કોઈ જરૂર નથી.
રાજુભાઈ, હવે આપની રણનીતિ આગળની હવે શું રહેશે ન્યાય માટે? આનો કાયમી ઉકેલ છે, આપને શું લાગે છે, શું હોઈ શકે છે?
ગઈકાલે અમે ત્યાં પરિવારને મળ્યા, ત્યારબાદ બોટાદની અંદર અમારી સમાજની એક મિટિંગ હતી, બેઠક હતી. આ બેઠકની અંદર જસદણ, વિછિયા, બોટાદ, ભાવનગર આજુબાજુના ગામોની અંદરથી ઘણા બધા સમાજના લોકો આ જે ઘટના ઘટી છે એની ચિંતા વ્યક્ત કરવા માટે, એનું મનોમંથન કરવા માટે આગામી દિવસોમાં જે ખોટી રીતે નિર્દોષ લોકોને પકડી પકડીને પૂરી દેવામાં આવ્યા છે, આ એક કોળી સમાજ ઉપર એક ભય ભયનો માહોલ બનાવવામાં આવ્યો છે. આવી ઘટનાઓ તો બેન અવારનવાર ગુજરાતની અંદર ઘટે છે. ઘણી બધી ઘટનાઓ એવી ઘટે છે કે કોળી સમાજ ઉપર આવી રીતે પોલીસ દ્વારા દમનો થયેલા છે, અન્યાય થયેલો છે, અત્યાચાર થયેલા છે, પરંતુ કોળી સમાજ જાણે ધણી ધોરી વગરનો હોય એ રીતો એ રીતે પોલીસ અને સરકાર વર્તન કરે છે કોળી સમાજ સાથે. ગઈકાલની જે બેઠક બોટાદની અંદર થઈ એમાં નક્કી થયું છે, એની અંદર ચર્ચા થઈ છે કે આગામી દિવસોમાં એક રણનીતિ બનાવી અને કોળી સમાજ સાથે થતા અસામાજિક તત્વો દ્વારા દ્વારા જે અત્યાચારો છે, અન્યાય અન્યાયો છે, કોળી સમાજની બેન દીકરીઓ સાથે થતા અત્યાચાર અને અન્યાયો છે, અને ખાસ કરીને પોલીસે જે આ ઘટનાની અંદર જે કૃત્ય કર્યું છે, ખરેખર આરોપીઓ છે એ એક સાઈડ રહી ગયા અને જે ફરિયાદી હતા, જે ન્યાય માંગવા ગયા હતા, એના ઉપર ખૂબ કડક કાર્યવાહી કરી છે. Section one zero nine oblique one જેવી ગંભીર કલમો લગાડી છે. આ બાબતે વિસ્તૃત ચર્ચા થઈ અને આગામી દિવસોમાં અત્યારે જે લોકો જેલ હવાલે છે, જે લોકો જેલની અંદર છે, જે વ્યથિત છે, એના પરિવારજનો પીડિત છે, એને કઈ રીતે જેલમાંથી મુક્ત કરાવવા એના માટે જે કાનૂની જે સલાહ છે એ લેવાની હોય એ લેવા લેવાઈ રહી છે અને એક ટીમ, કાનૂની ટીમ બનાવી અને આ લોકોને વહેલામાં વહેલી તકે જામીન મુક્ત થાય એના માટેના પ્રયત્નો ચાલુ છે.
બિલકુલ. આ બધાની વચ્ચે બીજી ચર્ચા રાજુભાઈ એ પણ ઉઠી રહી છે કે સમાજના આટલા દિગ્ગજ નેતા કુંવરજી બાવળિયા શા માટે ચૂપ છે? કારણ કે પરિવારમાંથી જે સભ્યો છે એ જ્યારે રાજકોટ ગઈકાલે પહોંચ્યા હતા તો એમની પણ પ્રતિક્રિયા સામે આવી હતી. તેમનું કહેવું એવું હતું કે આ સમગ્ર વિંછિયા કેસમાં કુંવરજી બાવળિયાએ કોઈ પ્રતિક્રિયા નથી આપી. એમની ચૂપીના પાછળનું કારણ છે, આપને શું લાગે છે?
બેન, એ જ કહું છું કે ગુજરાતની અંદર હું છેલ્લા દસ વર્ષથી જાહેર જીવનમાં છું અને સામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલો છું. ત્યારે છેલ્લા દસ વર્ષથી હું જોતો આવ્યો છું કે સમગ્ર ગુજરાતમાં, વિછિયા જસદણમાં નહીં, સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજ ઉપર ખૂબ જ અત્યાચાર ને અન્યાય થાય છે. ત્યારે આ અત્યાચાર ને અન્યાય પાછળ કોઈ એની પડખે ઊભા રહેવા વાળું હોતું નથી. ત્યારે કુંવરજીભાઈ બાવળિયા તો ઠીક, પણ મારે ગુજરાતના તમામ કોળી સમાજના નેતાઓને, રાજકીય અને સામાજિક નેતાઓને કહેવું છે કે ખરેખર તમે જે કાંઈ છો એમાં હું પણ આવી ગયો. આપણે જે કાંઈ છીએ, જ્યાં જે પોસ્ટ ઉપર છો, જે લેવલ ઉપર છો, એ તમામ કોળી સમાજની દેન છે અને કોળી સમાજને લીધે જ, એ કોળી સમાજને લીધે જ તમને ટિકિટ મળે છે. કોળી સમાજને લીધે ગુજરાતની અંદર સૌથી વધારે વસ્તી હોય તો કોળી સમાજની છે બેન. એના માટે જ કોળી સમાજના નેતાઓને જે તે પક્ષ ટિકિટ આપતી હોય, એનું એને મહત્વ આપતી હોય અને ટિકિટ લઈ અને પછી તમે જીતી અને મિનિસ્ટર બનો, ધારાસભ્ય બનો, સાંસદ બનો કે કેબિનેટ મંત્રી બનો, એ કોળી સમાજની દેન છે. તો એ ન ભૂલવું જોઈએ કે જે કાંઈ આપણે છીએ એ કોળી સમાજને લીધે છીએ. કુંવરજી બાવળિયા નહીં, હું ગુજરાતના તમામ કોઈ પણ પાર્ટીના નેતાઓને કહેવા માંગુ છું કે જ્યારે જ્યારે અસામાજિક તત્વોને નહીં, ખોટું કરતા હોય એને નહીં, કાયદાનું ઉલ્લંઘન કરતા હોય એને નહીં, જે કાયદાની વિરુદ્ધ જતા હોય એને નહીં, પરંતુ જે લોકો સમાજના ગરીબ અને અશિક્ષિત લોકો છે, જેને ખૂબ જે એકદમ પછાત છે, આવા લોકોને જ્યારે જ્યારે આવી આફત આવે, જ્યારે એની હારે અન્યાય થાય, અત્યાચાર થાય, હક અને અધિકાર માટે લડવાની વાત આવે, ત્યારે આવા નેતાઓએ અચૂક એની એક સહાનુભૂતિ રૂપે એની પડખે આવવું જોઈએ, એને આશ્વાસન આપવું જોઈએ, એને હિંમત આપવી જોઈએ અને જે તે લેવલે કહેવાનું થતું હોય ત્યાં હક અને અધિકાર માટે અને અન્યાય સામે લડવા માટે બોલવું જોઈએ, એ ચોક્કસ હું કહીશ.
મારો છેલ્લો સવાલ રાજુભાઈ, શા માટે આપને આપના આપને શું લાગે છે કે વિંછિયામાં કાયદો વ્યવસ્થાની જે સ્થિતિ છે એ શા માટે આટલી કથળી રહી છે?
મને એવું લાગે છે કે ત્યાં આગળ અત્યારે હાલ જે આગેવાનો છે એ ખૂબ ડરે છે. જે રીતે પોલીસે વર્તન કર્યું છે, જે રીતે પોલીસે વ્યવહાર કર્યો છે, ખરેખર આવો રાયોટિંગ જેવો ગંભીર ગુનો one zero nine oblique one જેવી સેશન ટ્રાઇબલ જે ગુનો છે એ લગાડી અને એક ભયનો માહોલ બનાવ્યો છે. એના લીધે આ પરિવારની બાજુમાં નહીં, પરંતુ જે લોકોને અત્યારે પૂરેલા છે, જે લોકો જેલમાં છે, જે લોકો લોકો ઉપર પોલીસે એક્શન લીધા છે, એને મદદ કરવા માટે પણ કોઈ તૈયાર નથી. અને એની આ ગામની અંદર કોઈ એના કામ માટે નીકળે કે કોઈ વ્યવહારિક કામ માટે નીકળે કે ધંધા રોજગાર માટે નીકળે, એને પણ પોલીસ પકડીને પૂરી દે છે. તો આ પોલીસ કોઈના ઈશારે કામ કરતી હોય એવું ચોક્કસપણે લાગે છે. પરંતુ કાયદો અને વ્યવસ્થા આ દેશ બંધારણથી ચાલે છે, નહીં કે તાનાશાહીથી. એટલા માટે હું પોલીસને પણ કહેવા માંગુ છું કે આવી ગરીબ અને ભોળી પ્રજાને પરેશાન ન કરો અને જે નિયમ પ્રમાણે, જે કાયદા પ્રમાણે થતું હોય, જે ખરેખર ગુનેગારો હોય એને જે સજા થવી જોઈએ થઈ થવી જ જોઈએ, પરંતુ નિર્દોષ લોકોને તમે પૂરવાનું અને હેરાન કરવાનું બંધ કરો, કારણ કે એ લોકો પોતે પોતાનો હક અને અધિકાર માટે મેદાનમાં આવે છે.
બિલકુલ. Thank you so much Rajubhai, આપ અમારી સાથે જોડાયા અને તમામ માહિતી આપી, વાતચીત કરી તે બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
આભાર બેન.
તો વિંછિયામાં હાલ તંગદિલીવાળો માહોલ ચોક્કસપણે અત્યારે કહી શકાય કે જોવા મળી રહ્યો છે. લોકોમાં ભયનો માહોલ છે અને બીજી બાજુ પરિવાર પણ ન્યાયની અપેક્ષા રાખીને બેઠું છે. ત્યારે આવનારા દિવસોમાં શું આ કેસમાં થાય છે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.